જય હિન્દ, વંદે માતરમ. દોસ્તો, BMC Junior Clerk સ્પેશિયલ જીકેના મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણે જોવાના છીએ. ઓકે, BMC Junior Clerkની અંદર મિત્રો વીસ માર્ક્સનું જીકે પૂછાવાનું છે, તો વીસે વીસ માર્ક્સ આપણે સિક્યોર કરવાના છે મિત્રો. ચાલો, BMC Junior Clerk માટે મિત્રો મોસ્ટ આઈએમપી મટીરિયલ આપણું લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ત્રણ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે અને આમાંથી જ તમારું સો માર્ક્સનું પેપર પૂછાવાનું છે. ઓકે, જેની અંદર જનરલ નોલેજ, ગુજરાતી વ્યાકરણ, કોમ્પ્યુટર, જગ્યાને લગતી માહિતી, આ તમામ સિલેબસ અભ્યાસક્રમ મુજબના એમસીક્યુ આપેલા છે. ઓકે, આટલું કરો એટલે તમે પાસ થઈ જશો. તો આ પીડીએફ સ્વરૂપે છે મિત્રો મટીરિયલ. પીડીએફ, આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે હેલ્પલાઇન નંબર ઉપર તમે ગમે ત્યારે કોલ કરી શકો છો અથવા મેસેજ, વોટ્સઅપ મેસેજ કરી શકો છો. જવાબો આની સાથે આપેલા છે, પ્રિન્ટ પણ તમે આની કઢાવી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ જૈન પંચ તીર્થોનું વિખ્યાત સ્થળ સુથરી કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, તો જૈન પંચ તીર્થો જે કચ્છમાં જે આવેલા છે, તો જવાબમાં આવે છે કચ્છ. ઓકે, જૈન પંચ તીર્થો કચ્છ જિલ્લામાં આવેલા છે, તેમાંનું એક છે સુથરી. નેક્સ્ટ, બિંદુ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? ચાલો, બિંદુ સરોવર આવેલું છે મિત્રો પાટણ જિલ્લામાં. નેક્સ્ટ, જૈન સંપ્રદાયનું પવિત્ર યાત્રાધામ જખો કયા જિલ્લામાં આવેલું છે? જખો, આ જખો જે છે મિત્રો તે આવેલું છે કચ્છ જિલ્લામાં. ઓકે, કચ્છ જિલ્લામાં આવેલું છે. ઓકે, આ ટેસ્ટમાં મિત્રો આપણે જવાબ ટીક થઈ ચૂક્યા છે. આગળના વિડીયોમાં આવા જવાબ ટીક કરેલ નહીં આપેલા હોય. ચાલો, ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ ક્યાં આવેલું છે? Institute of rural management. Okay, આવા જ પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે. જવાબ આવે આની અંદર આણંદ જિલ્લામાં. ગુજરાતનું સૌપ્રથમ વીજળીથી ચાલતું સ્મશાન કયા શહેરમાં સ્થપાયું હતું? તો મિત્રો જવાબ આવશે જામનગરમાં. ઓકે, ગુજરાતનું સૌપ્રથમ વીજળીથી વીજળીથી ચાલતું હોય એવું જે સ્મશાન છે જામનગર જિલ્લામાં સ્થપાયું હતું. અમદાવાદમાં ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો ઝૂલતા મિનારા આપ સૌ જાણીએ કે અમદાવાદમાં આવેલા છે, પણ અમદાવાદમાં કઈ જગ્યાએ આવેલા છે? તો જવાબ આવે કાલુપુર. નેક્સ્ટ, એનઆઈડી સંસ્થા ક્યાં આવેલી છે? એનઆઈડી આવેલી છે અમદાવાદમાં. નેક્સ્ટ, ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલું છે? તો એ આવેલું છે અમદાવાદ ખાતે. નેક્સ્ટ, અગાઉના સમયમાં અમદાવાદ શહેર ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પ્રચલિત હતું. આ કારણથી તેને કયા નામે ઓળખવામાં આવતું હતું? ઓકે, ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પ્રખ્યાત હતું, આ કારણથી અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું હતું. નેક્સ્ટ, સબરીધામ મંદિર નીચેનામાંથી કયા જિલ્લામાં આવેલું છે? કે ખાસ અગત્યનું છે મિત્રો આ મંદિર, સબરીધામ મંદિર આ આવેલું છે મિત્રો ડાંગ જિલ્લામાં. નેક્સ્ટ, ડાકોરમાં ડાકોરમાં રણછોડરાયજીનું પ્રખ્યાત મંદિર કયા તળાવ પાસે આવેલું છે? તો આવેલું છે ગોમતી તળાવ પાસે. નેક્સ્ટ, દ્વારકા ખાતે ગોમતી નદીના તટ અને પંચનાદ તીર્થને જોડતા પુલનું નામ જણાવો. તો એ પુલનું નામ છે સુદામા સેતુ. નેક્સ્ટ, ગુજરાતના કયા જિલ્લાની સરહદ મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્ય સાથે જોડાયેલી છે? તો એ છે મિત્રો દાહોદ જિલ્લાની. કયો જિલ્લો? દાહોદ. સીમા દર્શન માટે ગુજરાત રાજ્યમાં કયું સ્થળ પસંદ કરવામાં આવેલું છે? તો એ છે મિત્રો નડાબેટ. ઓકે, સીમા દર્શન માટે. ક્વેશ્ચન નંબર પંદર છે કે ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું મહાત્મા મંદિર કયા શહેરમાં આવેલું છે? ઓકે, આંતરરાષ્ટ્રીય કક્ષાનું મહાત્મા મંદિર મિત્રો એ છે ગાંધીનગર ખાતે. નેક્સ્ટ, મફત કાનૂની સેવા સત્તામંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? મિત્રો એ અમદાવાદ ખાતે આવેલું છે. ઓકે, મફત કાનૂની સેવા સત્તામંડળ એની કચેરીનું વડું મથક આવેલું છે અમદાવાદ ખાતે. નેક્સ્ટ, ગુજરાતમાં ટેરા ફોર્ટ કયા તાલુકામાં આવેલો છે? ઓકે, ટેરા ફોર્ટ એ આવેલો છે અબડાસા તાલુકામાં, કચ્છના અબડાસા તાલુકામાં. પ્રસિદ્ધ કોટાય સૂર્ય મંદિર કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, મોઢેરાનું સૂર્ય મંદિર આપ સૌ જાણીએ છીએ. એવી રીતે આ કોટાયનું પણ સૂર્ય મંદિર છે જે કચ્છ જિલ્લામાં આવેલું છે. ચાલો ક્લિયર. નેક્સ્ટ, જૈન સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ ભદ્રેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? ભદ્રેશ્વર ભદ્રેશ્વર આવેલું છે કચ્છ જિલ્લામાં. ચાલો, ભાવિ દેશભક્તો તૈયાર કરતી સૈનિક શાળા બાલાછડી કયા જિલ્લામાં આવેલી છે? બાલાછડી મિત્રો એ આવેલી છે જામનગર જિલ્લામાં. પૌરાણિક નવલખા મંદિરનું સ્થાનક ઘુમલી કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, ઘુમલી તો એ આવેલું છે, ઘુમલી આવેલું છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન થયાની લોકવાયકા ધરાવતું સ્થળ માધવપુર કયા જિલ્લામાં આવેલું છે? માધવપુર એ આવેલું છે પોરબંદર જિલ્લામાં. ગુજરાતમાં બરડો અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? બરડો અભયારણ્ય બરડો અભયારણ્ય પોરબંદરમાં આવેલું છે. નેક્સ્ટ, જમિયલ શાહ પીરની દરગાહનું સ્થાન દાતાર કયા જિલ્લામાં આવેલું છે? દાતાર એ આવેલું છે જૂનાગઢ જિલ્લામાં.
પવિત્ર સંત આપા ગીગાની સમાધિ સ્થાન ક્યાં આવેલ છે? ઓકે, આપા ગીગાની સમાધિ સ્થાન સત્તાધાર. નેક્સ્ટ, નીલકા નદીના કાંઠે આવેલ પવિત્ર શિવાલય ભીમનાથ કયા જિલ્લામાં આવેલું છે? કે ભીમનાથ આવેલું છે બોટાદ જિલ્લામાં. નેક્સ્ટ, દેવાધિદેવ મહાદેવનું ભવ્ય શિવાલય બિલેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? બિલેશ્વર બિલેશ્વર આવેલું છે રાજકોટ જિલ્લામાં. ચાલો, અદ્ભુત કલાકૃતિ ધરાવતા જૈન મંદિરોનું સ્થાનક કુંભારિયા કયા જિલ્લામાં આવેલું છે? મોસ્ટ આઈએમપી છે કુંભારિયા. આ કુંભારિયા બનાસકાંઠામાં આવે. ક્યાં આવે? બનાસકાંઠા જિલ્લામાં. પ્રાચીન શિલાલેખો ધરાવતું સ્થળ વડાલી. વડાલી કયા જિલ્લામાં આવેલું છે? વડાલી આવે સાબરકાંઠા જિલ્લામાં. નેક્સ્ટ, નાના અંબાજી નામે પ્રખ્યાત ખેડ બ્રહ્મા કયા જિલ્લામાં આવેલું છે? ખેડ બ્રહ્મા આવે સાબરકાંઠા જિલ્લામાં. ચાલો, ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલાનું પવિત્ર સ્થાનક કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો મહીસાગર જિલ્લામાં આવેલું છે. ચાલો, ભગવાન મલ્લીનાથનું પવિત્ર તીર્થધામ ભોયણી કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે અમદાવાદ જિલ્લામાં. નેક્સ્ટ, અમદાવાદ ખાતે સરખેજનો રોજો મુસ્લિમો માટેના કયા સંતની દરગાહ છે? તો એ છે શેખ અહમદ ખટ્ટુગંજ બક્ષી. અમદાવાદ સ્થિત વિશ્વ પ્રસિદ્ધ વેદ મંદિરના સ્થાપકનું નામ જણાવો. વેદ મંદિર તે અમદાવાદમાં આવેલું છે અને એના સ્થાપક હતા સ્વામી શ્રી ગંગેશ્વરાનંદજી મહારાજ. ગુજરાતમાં મીરા દાતારનો મેળો કયા તાલુકામાં યોજાય છે? તો એ છે મિત્રો ઊંઝા તાલુકો. કયા જિલ્લામાં આવેલો? મહેસાણા. અડાલજની વાવ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? અડાલજની વાવ આવેલી છે ગાંધીનગર જિલ્લામાં. નેક્સ્ટ, પાવાગઢ ઉપર મહાકાળી મંદિર ઉપરાંત કોની દરગાહ આવેલી છે? તે આવેલી છે સદનશાહ પીરની દરગાહ. નારેશ્વર ખાતે શ્રી રંગ અવધૂતનો આશ્રમ કયા જિલ્લામાં આવેલો છે? ઓકે, શ્રી રંગ અવધૂતનો આશ્રમ નારેશ્વર ખાતે આવેલો છે, જિલ્લો વડોદરા. પૌરાણિક શિવ મંદિર માટે પ્રખ્યાત કાયાવરોહણ, મોસ્ટ આઈએમપી છે. કાયાવરોહણ કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે વડોદરા જિલ્લામાં. ભૃગુ ઋષિનો આશ્રમ ક્યાં આવે? ભૃગુ ઋષિનો ભરૂચમાં. પ્રસિદ્ધ સ્થળ બાલાસામોટ, બાલાસામોટ કયા જિલ્લામાં આવેલું છે? નર્મદા જિલ્લામાં. ગુજરાતનો સૌથી જૂનો પુલ જે બ્રિટિશ અફસરના નામ ઉપરથી બનેલો છે તે ક્યાં આવેલો છે? તો આ મિત્રો જે છે તે સુરત જિલ્લામાં આવેલો છે.
પૂજ્ય કસ્તુરબાનો સેવાશ્રમ મરોલી કયા જિલ્લામાં આવેલું છે? મરોલી. મરોલી મિત્રો આવે નવસારીમાં. પારસી બિરાદરોનું પવિત્ર યાત્રાધામ ઉદવાડા. ઓકે, ઉદવાડા ક્યાં આવેલું છે? વલસાડ જિલ્લામાં. પારસીઓનું કાશી તરીકે ઓળખાય. જુઓ, પારસીઓનું કાશી એટલે કે ઉદવાડા. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? ઓકે, ગુજરાત રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી. સ્થાપના સમયે ગુજરાતમાં સત્તર જેટલા જિલ્લાઓ હતા, તેના ડબલ ચોત્રીસ થઈ ગયા છે. એક મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના સમયે ગુજરાતના સત્તર જિલ્લાઓ હતા. એક જ જિલ્લા સાથે સરહદ ધરાવતો જિલ્લો કયો છે? તો વલસાડ. ઓકે, વલસાડ માત્ર ગુજરાતનો એકમાત્ર એવો જિલ્લો છે ફક્ત એક અન્ય એક જ જિલ્લા સાથે સરહદ ધરાવે, એ છે વલસાડ જિલ્લો. કયા જિલ્લા સાથે સરહદ ધરાવે? નવસારી સાથે. ઓકે, એકમાત્ર નવસારી જિલ્લા સાથે સરહદ ધરાવે. સૌથી ઓછા તાલુકા ધરાવતા ગુજરાતના જિલ્લાઓ કયા છે? ઓકે, તો એ છે ડાંગ અને પોરબંદર. ઓકે, બંનેમાં ત્રણ ત્રણ તાલુકા આવેલા છે, જે સૌથી ઓછા છે ગુજરાતમાં. પ્રાચીન સમયમાં દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ હાલમાં કયા નામે ઓળખાય? દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ એટલે કે ડાંગ. તો મિત્રો, આ હતા બીએમસી જુનિયર ક્લર્કની પરીક્ષા માટે જીકેના મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આપણી પીડીએફમાં આવી રીતે ત્રણ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે. એને પરચેસ કરવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. ફરીથી મળી નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.